આજરોજ તારીખ 21ના રોજ ગુજરાત સરકાર દ્વારા કોડીનાર મુકામે ચણાની ખરીદી ચાલુ કરવામાં આવી છે. ખેડૂતોની ઘણા સમયથી માંગ હતી કે ભાઈ, ચણાની ખરીદી ચાલુ થાય, કારણ કે માર્કેટમાં અત્યારે 1050 જેવો ભાવ છે, જ્યારે સરકારે ખરીદી 1130 રૂપિયા પ્રતિ 20 કિલોના ભાવથી ચાલુ કરી છે. કોડીનારમાં પણ કોડીનાર તાલુકા ખરીદ વેચાણ સંઘના નેજા હેઠળ માર્કેટિંગ યાર્ડમાં આજે ખરીદી ચાલુ કરવામાં આવી છે અને આખા એ ગીર સોમનાથમાં ટોટલ 13,000 જેટલા ચણાના રજીસ્ટ્રેશન થયા છે અને 3700 જેટલા રાયડાના રજીસ્ટ્રેશન થયા છે. ગીર સોમનાથ જિલ્લાના ચાર સેન્ટરો ઉપર આજે ચણાની ખરીદી ચાલુ થઈ ગઈ છે અને એકાદ બે દિવસમાં બાળદંડ આવશે જેવા રાયડાના, એટલે રાયડાની પણ ખરીદી ચાલુ થશે. આવી જ રીતે ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં રાયડા અને ચણાની ખરીદી ચાલુ કરવામાં આવી છે, જેના કારણે ખેડૂતોમાં આનંદની લાગણી પણ છવાણી છે.
આમ રાત જોઈને બેઠા હતા લગભગ દોઢક મહિનાથી. અહીં વારો આવી ગયો છે ને ચાલુ છે આપણે ટેકાના ભાવનું, ને બહુ ભાવે સારા છે. યાર્ડ કરતા પાછા 60 રૂપિયાનો ફેરક છે ને બહુ અમુક છે.
કેટલો ભાવ હોવો જોતો હતો, બરોબર?
ભાવ તો બરોબર જ છે આમ તો. આમ ઉતારા થાય તે પ્રમાણે થોડોક ઓછો કહેવાય ને આમ.
કેટલો ઉતારો હોય?
ઉતારો તો ખાંડી ઉપર આવતો, હમણાં ખાંડીને આળે ગાળે છે, કોઈ 15 મણ, કોઈની ખાંડી એમ એ રીતે.
અચ્છા, ચણા પકવવામાં કેટલાનો ખર્ચ આવતો હોય છે?
ખર્ચ તો આવે છે હો સાહેબ.
કઈ રીતનો હોય છે?
એમાં બિયારણ ખર્ચ, ખાતર, ડીએપી, એનપીકે.
કેટલો થતો હોય અંદાજે?
અંદાજે લગભગ 7,000નો ખર્ચો આવી જાય.
7,000?
હા, મજૂરી અલગ.
ખાંડીનો ભાવ છે અત્યારે?
ખાંડીના 22,600 થાય ને.
તો પોસાય ને?
હા, 7,000 ને મજૂરી આવે પાછી થોડી, નેદવું ખોદવું હોય.
પોસાય કે નથી?
હા, પોસાય પોસાય, એ વાંધો નહીં.
મારું નામ વાઢળ બાબુભાઈ નથુભાઈ, ગામ રોણા. હું ચણાને ટેકાના ભાવમાં ખરીદી ચાલુ થયેલ છે, એના ચણા લઈને આવ્યો છું. આમ યાર્ડમાં ભાવ છે 1000, 1050 સુધીનો છે. અહીંયા 1130 રૂપિયા જેવા ભાવ સરકારે નક્કી કરેલા છે. પણ રોગના પ્રમાણ તો વધારે હતું, છતાં થોડા થોડા ઉતારામાં આવ્યા છે એને.
આ વખતે કેટલું વાવેતર હતું, કેટલો ઉતારો?
વાવેતર ખાંડી ખાંડી જેવું થઈ ગયું છે.
પોસાય છે?
હા, વાંધો ના આવે. તો મજૂરી ખર્ચો લાગે પણ વાંધો નથી આવતો.
ટેકાના ભાવ બરોબર છે?
હા, ટેકાના ભાવ બરોબર.
અમે કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં આવ્યા છે. ચણાની સરકારશ્રીના ટેકાના ભાવે ચણાની ખરીદી ચાલુ છે, એમાં ચણા દેવા આવ્યા છે અમે અત્યારે.
કેવી પરિસ્થિતિ?
સરકારે ચણાનો ભાવ 1130 રાખ્યો છે અને માર્કેટિંગ યાર્ડમાં અત્યારે ચણાનો ભાવ 1050 છે. તો જે એક તુલના એક એવી છે કે માર્કેટિંગ યાર્ડ કરતાં સરકારશ્રીનો ભાવ 70 રૂપિયા વધારે છે, એટલે ખેડૂતો બધા ખુશ છે.
અપેક્ષા એટલે વહેલામાં વહેલી ખરીદી પૂરી કરે અને પૈસા વહેલા પતાવી દે.
હું આ ટેકાના ભાવે ચણા દેવા આવ્યો છું.
શું ભાવ મળે છે?
સાવ ટેકામાં ભાવ 1130 રૂપિયા છે, જેમ આપણે આ બજારમાં ભાવ ઓછો છે, 1050 60 જેવું આવે છે, તો આમાં 70 60 70 રૂપિયાનો ફરક છે.
બજારમાં ઉત્પાદન કેવું હતું?
આ વખતે થોડુંક થોડુંક ઓછું છે, તાપમાન વધારે છે એને કારણે થોડુંક ઓછું રહે, 15 મણ જેવું રહે, 15-17 મણનો ઉતારો.
ટેકાના ભાવ
1130 રૂપિયા.
પોસાય છે?
હા, એ ભાવ પોસાય છે.
વધુ હોવો જોતો હતો એવું કંઈ નથી?
નહીં, એવું નથી. માર્કેટ ભાવ કરતાં તો સારું કહેવાય કે 60-70 રૂપિયા વધારે મળે છે.
સરકારને શું કહેશો હવે?
સરકારનો આભાર. એક થોડુંક મોડું કહેવાય, એક મહિનો દિવસ મોડું કહેવાય, પણ વાંધો નહીં, હવે ખેડૂત બધું.